આ કાર્ડના હિસાબે આજે એ લોકોને ખબર પડે કે જેને તમે ઘણાને પૂછી શકો એમ છો, આ કાર્ડ ઘણા બધા જોડે હશે, એના જીવનમાં એક મોટો બદલાવ આવી ગયો અને એટલો મોટો વિશ્વાસ છે આ કાર્ડ ગજવામાં હોય તો હું એમ કહું છું કે એના કાર્ડ ગજવામાં હોવાથી એનું સ્વાસ્થ્ય એમને એમ સુધરેલું છે, એમને એમ સુધરેલું છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એક પહેલ છે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ જે લોકો મોટી હોસ્પિટલમાં જઈ સારવાર નથી કરાવી શકતા તે આયુષ્માન કાર્ડ મેળવી કોઈ પણ મોટી બીમારીથી લડી શકે અને સારામાં સારી સારવાર કોઈ પણ હોસ્પિટલમાં કરાવી શકે. પણ સાહેબને એ નહોતી ખબર કે તેમના હોનહાર ડોક્ટરો પોતાના ખિસ્સા ભરવા લોકોને પણ મોતના મુખમાં ધકેલતા ખચકાતા નથી. અને રહી વાત તેમની રાજ્ય સરકારોની ન્યાય અપાવવાની, તો એમની રાજ્ય સરકાર તપાસ તો પૂરી નહીં કરે, પણ જે થઈ રહ્યું છે તેનું એટલું નજરઅંદાજ કરશે કે લોકોને ન્યાય માટે પણ રગવું પડશે અને જે ખોટું થઈ રહ્યું છે તેની જ જોરશોરથી વાહવાહી કરશે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગુજરાતના અમદાવાદના ખ્યાતિકાંડ આપણને બધાને ખબર છે કે જેમાં જે આયુષ્માન કાર્ડ ધારકોને એન્જિયોગ્રાફી કે એન્જિયોપ્લાસ્ટીની જરૂર નહોતી તેનું પણ ઓપરેશન કરવામાં આવ્યું. કેમ? કારણ કે આપણે જેને ભગવાન કહીએ છીએ તેવા ડોક્ટરોને પોતાના ઘર ભરવામાં રસ હતો. આ તો ખાલી તે દિવસની વાત થઈ, હજુ એ ઘટનામાં તપાસ ચાલુ છે. ન્યાયની તો ક્યાંય જ દૂર દૂર સુધી આશા નથી દેખાતી. જે બે લોકોએ જીવ ગુમાવ્યો છે તેના પરિવારની રાજ્ય સરકારે દરકાર તો નથી લીધી, પણ ન્યાય માટે ઝડપી કાર્યવાહી પણ નથી કરાવી. અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે આ પીડિતોની મુલાકાત તો ન લીધી, પણ આજ તેમના પ્રધાનમંત્રીના આયુષ્માન કાર્ડની Maharashtra માં જઈ એટલી વાહવાહી કરી કે એવું લાગ્યું કે તેઓ એ લોકોને ત્યારે જ આયુષ્માન કાર્ડ કઢાવીને રહેશે. પણ મુખ્યમંત્રી સાહેબને એ ત્યાંના લોકોને કહેવાનું હતું કે જે આપણા ગુજરાતમાં બન્યું છે, આપણો ખ્યાતિકાંડ પણ તેમણે કહેવાનો હતો. ભૂપેન્દ્ર પટેલે આયુષ્માન કાર્ડને એટલી મોટી તાકાત બતાવી છે કે ખ્યાતિકાંડ જોયા પછી એવું લાગ્યું કે આયુષ્માન કાર્ડ આપણી પાસે હશે તો આપણે જાતે જ મોતને આમંત્રણ આપીશું. બે થી ત્રણ લાખ રૂપિયાના ખર્ચમાં આ કાર્ડ સીધું જ મોતના મુખમાં લઈ જશે. હવે આ કાર્ડ ખિસ્સામાં રાખવાથી જીવન નહીં, પરંતુ આપણે ભય જરૂર રહેશે. Maharashtra માં રહેતા કે પછી કોઈ પણ રાજ્યમાં રહેતા ગુજરાતીઓને એ કહેવાનું કે કોઈ ભરમાવા આવે તો કોઈ પણ યોજના લઈને તો એકવાર ગુજરાતને અને એ યોજનાને જોડીને માહિતી જરૂરથી લઈ લેજો, જેથી કરી સાચી તમને માહિતી મળે. આ લોકોને તો આપણા મુખ્યમંત્રી સાહેબે કહી દીધું કે આ આયુષ્માન કાર્ડ બહુ મોટી તાકાત છે, પણ સાથે એ પણ કહેવાનું હતું કે આ તાકાત ગમે ત્યારે તમને તમારા પરિવારથી અલગ પણ કરી દેશે. હવે જે આયુષ્માન કાર્ડની વાહવાહી કરવામાં આવી છે તે સાંભળીએ.
દરેક જણને વિશ્વાસ છે કે ભાઈ માન્ય નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી આપણા દેશનું અર્થતંત્ર ખૂબ ઝડપથી આગળ વધતું રહેવાનું છે અને આજે ત્રીજા સ્થાન ઉપર પણ આપણે આવીશું.
યોજનાઓ બનાવી, યોજનાઓ ઘણી બધી બની છે. PM આવાસ યોજના હોય, દરેકને ઘરે બેઠા પાણી પીવાનું મળતું હોય, દરેક જણને ગેસનું સિલિન્ડર આપવાનો હોય તો સિલિન્ડર આપ્યો છે, વીજળી ઘરે હું બેઠા મળી છે. આજે આ બધી યોજનાઓમાં યોગથી આયુષ્યમાન સુધી આપણે આટલી આપણે આપણા શરીરનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખીએ ના રાખીએ, આપણે આપણું સ્વાસ્થ્ય ના બગડવા દેવું હોય તો યોગા કરીએ. અને આ ભાગદોડમાં આપણને ક્યાંય ટાઈમ ના મળતો હોય અને છતાંય ક્યાંય બીમારી આવી શરીરમાં, આપણું સ્વાસ્થ્ય બગડ્યું, તો પણ આપણી પાસે આયુષ્માન કાર્ડ છે, આયુષ્માન કાર્ડ છે. અને આયુષ્માન કાર્ડ એટલે કેટલી મોટી તાકાત છે એ જેની પાસે પૈસા ના હોય એને ખ્યાલ આવે કે આયુષ્માન કાર્ડ એટલે કેટલી મોટી તાકાત છે. ઘરમાં બે લાખ રૂપિયાનું સ્વાસ્થ્યમાં જ્યારે બગડે અને બે થી ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો આવે ત્યારે એને ખબર પડે કે આખું એનું જીવન બિલકુલ બદલાઈ જાય. ઘરના છોકરાઓને ભણવાથી માંડીને બધેથી ઉઠાવી લેવા પડે, એને નોકરી રોજગારે મોકલવા પડે, આખું એનું જીવન તહેસ નહેસ થઈ જતું. આ કાર્ડના હિસાબે આજે એ લોકોને ખબર પડે કે જેને તમે ઘણાને પૂછી શકો એમ છો, આ કાર્ડ ઘણા બધા જોડે હશે, એના જીવનમાં એક મોટો બદલાવ આવી ગયો અને એટલો મોટો વિશ્વાસ છે. આ કાર્ડ ગજવામાં હોય તો હું એમ કહું છું કે એના કાર્ડ ગજવામાં હોવાથી એનું સ્વાસ્થ્ય એમને એમ સુધરેલું રહે, એમને એમ સુધરેલું રહે.
હવે ભૂપેન્દ્ર દાદા, તમે જે આયુષ્માન કાર્ડની વાહવાઈ કરી તો તમને આપણા ગુજરાતનો હમણાંનો જ ખ્યાતિકાંડ પણ યાદ તો હશે જ ને? જો ના હોય તો જાણી લેજો, એ જ હોસ્પિટલની તમને ખાલી વાત કરવી છે. બે હજાર એકવીસથી બે હજાર ચોવીસની જેમાં હોસ્પિટલે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ ત્રણ હજાર પાંચસો તેર દર્દીઓની એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની ફાઇલ મંજૂર કરાવીને ચાલીસ કરોડ ખંખેર્યા છે લોકો પાસેથી. આવું અમે નહીં પણ તમારી જ પોલીસની તપાસમાં ખુલ્યું છે. જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં બાવળાના રૂપાલમાં હોસ્પિટલે એક કેમ્પ યોજ્યો, જેમાં આઠ લોકોને હોસ્પિટલમાં લઈ જઈ સ્ટેન્ટ મૂકવામાં આવ્યા, જેમાં ત્રણના તો મોત થયા છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં મૂળ સુરેન્દ્રનગરના બજાણાના આધેડનું પણ મોત થયું છે. તેમાં પરિવારે ના પાડી હતી છતાં PMJAY યોજનાના ફોર્મ ભરી ઓપરેશન કરી નાખ્યાનો પરિવારે આક્ષેપ લગાવ્યો છે. હવે આ બાબતે તમે કંઈ બોલશો કે પછી આ જ રીતે બધાને સરકારની આવી યોજનાઓથી ભરમાવતા રહેશો? સારી વાત છે, તમે લોકો માટે કરો છો, બોલેલું અમલમાં લાવો છો, પણ પાછળથી એ તો જુઓ કે એમનો ઉપયોગ લોકો સુધી પહોંચ્યો છે, લોકો એ યોજનાને સારી રીતે સમજ્યા છે કે તેનો ઉપયોગ કરતા આવડે છે કે નહીં.
અને ખાસ તમે કોઈના કાર્યક્રમમાં મહેમાન બનો છો તો એકવાર રીટેક અને ખાસ તમે કોઈના કાર્યક્રમમાં મહેમાન બનો છો તો એકવાર તપાસ પણ કરજો, એમનો ભૂતકાળ શું છે, એ કામ શું કરે છે. તમે જેને પ્રાઇડ ઓફ ગુજરાતનો એવોર્ડ આપો છો તો એકવાર આવ્યા પછી એમની સાથે વાત પણ કરી લેજો કે તે કામ શું કરે છે, તમારી સંસ્થામાં અત્યારે કેવા કામ થાય છે. તમે એમને ના પૂછો, પણ જેને તમારા હસ્તે પ્રાઇડ ઓફ ગુજરાતનો એવોર્ડ આપો છો તો એ ગુજરાત માટે ગૌરવની બાબત છે કે નહીં તે પણ એક વખત ચકાસી લેજો, જેથી કરી બીજી વખત જે લોકોએ તમારી યોજના ઉપર ભરોસો કર્યો છે તેમને પોતાના પરિવારથી વિખૂટું ના થવું પડે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.